બાટવાજી પ્રકાશગીરી ઘોષાનું બોલું છું જે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં બાટવા શહેર આવેલું છે અને હિંગરાજમાંથી હું બોલું છું અને અહીંયા સિંધી લોકો સમાજના સિંધી સરદારો આવે છે જે જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાન થયું ત્યારથી આ માતાજી અમે વાતી સ્થાપના અહીંયા કરેલી છે ત્યાં જોત ત્યાંથી મિલાવીને અહીંયા લઈ આવ્યા છીએ આજે દિવસ દિવસ સિંધી સમાજ ભેગી થાય છે એની મનોકામના પૂરી થાય છે અને શ્રદ્ધાળુ દિવસે વધે છે એ લોકો દૂર દૂરથી આવે છે જે સૌરાષ્ટ્ર છે કચ્છ છે જે ગુજરાત બહાર છે એ બી લોકો અહીંયા હાજરી આપે છે માતાજી ચમત્કાર છે સાક્ષાત હાજર હજુર છે અને બધા પરચા મળે છે અને હાજર હજુ છે મનોકામના પૂરી થાય છે તો આજે દિવસે અહીંથી સિંધી સમાજ અહીં ભેગી થાય છે અમે ત્રણ જે ઉત્સવ મનાવીએ છીએ જે વર્ષમાં જે અમે મનાવીએ છીએ એ માઘના પહેલા મંગળવારે અમે ઉત્સવ મનાવીએ છીએ જે સોમવારથી ચાલુ થાય સોમવાર મંગળવાર બુધવાર ત્રણ ઉત્સવ હોય છે ઉત્સવ અને અમારે સોમવારે અમારી ધજા જે માતાજી ધજા હોય છે એ એનો વિધિ કરવામાં આવે છે એના પછી બપોરે પ્રસાદી હોય છે સાંજે કીર્તન ભજન હોય છે રાત્રે એના પર પ્રસાદી આયોજન કરવામાં આવે છે બીજા દિવસે સવારે શોભાયાત્રા માતાજીની જે નીકળે છે જે માર્ગો પરથી નીકળે છે સિંધી સમાજ પોતાની મોજમાં અમારે ત્યાં દાદીમાં સમાધિ જે અમારી જોત લઈ આવ્યા હતા એની સમાધિ ત્યાં આપેલી જે સેવા કરતા હતા એ મારા દાદી હતા એ માતાજી સાક્ષાત હાજર હાજરી એના સાથે હતા એ ત્યાં એનો ઉત્સવ મનાવી પછી બપોરે પરસાદી આયોજન કરવામાં આવે છે એના પછી બપોરે બહેરાણો સિંધી સાહેબ ઝૂલેલાનો રખવામાં આવે છે એના પર માતાજીની મોજ હોય છે સાંજે પ્લસ સાંજે બીજું આયોજન બી સંગીત પ્રોગ્રામ હોય છે બે કલાક એના પછી અમારે પ્રસાદીનો પ્રોગ્રામ મંગળવાર હોય છે એના પછી રાત્રે પાછું આયોજન ભગત પ્રોગ્રામ હોય છે જે દરેક સિટીમાંથી આવે છે ભગત લોકો પોતાની ભગત કરે છે નાચે છે પૂરી રાત એ આયોજન આવે છે એનાથી બુધવાર જે હોય છે એના પછી જે અમારે હિમરાજ મંદિરમાં જે પલવ સિંધીમાં પલવ કે છે એ વિધિ કરવામાં આવે છે એ પૂરેથી બપોરે એક દોઢ વાગે પૂરી થાય એના પછી

અહીંયા દેશ વિદેશ કોઈ પણ સ્તરથી કોઈ પણ વ્યક્તિ હોય નાની હસ્તી હોય કે મોટી હસ્તી હોય બધા આવી અને અહીં સેવામાં ભક્તો એના એને ભક્તો એની રીતે સેવા એવી રીતે દિલ ખોલીને આપે છે કે તમને જે પણ અહીં વ્યક્તિ આવશે એને રૂમની સુવિધાથી લઈ ચા પાણીની સુવિધા ચા માણસો તો દૂધ માણશે એવી આ લોકો અહીંયા સુવિધા પૂરી પાડે છે અત્યારે પેલા પ્રેમગીરી બાપુ હતા એના પોપટગીરી બાપુ જે હતા

તમને કોઈ પણ જાતની કોઈ તકલીફ ની સુવિધા નહીં કદાચ કરોડ આવતી હોય છે એમાં સોમવારે ધજા ચડે છે અને સોમવારે ધજા ચડે ચોવીસ કલાક ભંડારા ભરપૂર હોય કદાચ તમે બપોર પછી જમવાનું કોઈ મનસે ચોવીસ કલાક અહિયાં ભંડારા ભરપૂર હોય છે વરસાદી ચોવીસ કલાક ત્રણ દી કન્ટિન્યુ ચાલે છે બપોરે મંગળવારે શોભાયાત્રા ધૂમધામ થી નીકળે છે પછી રાત્રે અહિયાં ભગત નું આયોજન થાય છે બુધવારે માતાજી સાક્ષાત પંડમાં ઉતરે છે અને બધાના પ્રશ્નોના જવાબ આપે છે અને બધાની મનોકામના પૂરી થાય છે એના પછી માતાજી જયારે રજા દે ત્યારે પ્રસાદી લઈને બધા એના એના ઘરે પ્રસ્થાન થાય છે